જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો સવારના વાગી જશે 7:30 અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ બોરની હોળી તરફ. સામે છે મિત્રો બોરની હોળી. તો ફટાફટ જોઈએ કે બોરડી લાઇટ આવી છે કે નહીં, કારણ કે 8 વાગે આવી જાય, પણ હજુ 8 વાગ્યા નથી, તો થોડી વાર પછી આવશે. બાજુવાળા ખેતરમાં આજે કરવાનું છે પાણી ચાલુ મિત્રો. તો એટલે વિષ્ણુ જઈને એમાં પાસે આજે પાણી, અને આપણે જવાનું છે મિત્રો ગામમાં બાજરી વાઢવા. ફાઇનલી મિત્રો, આ ખેતરમાં આજે વારવાનું છે પાણી. આ છે અમુક ગબો પહોંચીને પારી બારી થઈ ગઈ છે. સામે સૂર્ય ભગવાન પણ ઉદય લઈ જગ્યા ઉગી ગયા છે, રાડો ઉગી ગયો છે મિત્રો. આ છે દિશુન મામાના બીજા એડા, મસ્ત એરંડા પાઈ નાખ્યા હતા. આપણે એક ફેર આનો વ્લોગ બનાવ્યો તો નેતતા હતા, એનો વ્લોગ હતો. આ છે ટાઇટલમાં દિશુન મામે 7 વર્ષ પછી ખેતરમાં કામ કર્યું. એ આજ ખેતરના એડા હતા મિત્રો. અત્યારે પાયા એટલે મસ્ત થઈ જશે મોટા. તો ચલો મિત્રો, હવે જઈએ ઘર તરફ. સામે દેખાય છે અને દિશુન મામાનું ઘર છે. આજે આપણે આવી ગયા છે ફરીદાન બાજરી વઢારે જ કા બાજરી.
હોર રાખજે કાકી.
હા, ચમ હોર રાખવી પડશે? આગળ આગળ મારા દિશુન મમ્મી હાલ્યા જાય છે, પાછળ છે આપણે. અત્યારે છે સિસ્ટમ બધી બદલી ગયેલી છે. કારણ કે એમાં શું હે તે ખરું હે? ના ના, કશું વાયેલું નહીં, ખરું કરવા રાખ્યું, એડા માટેનું ખરું રાખેલું છે, કારણ કે પછી તાત્કાલિક કરવાનું થાય. ચમ એમાં નહીં હોય ઠાર? એમાંય ઠાર જ હશે બકુ. નાઈટો ટાઈટો નાઈટો. આગળ આગળ દેશી મમ્મી ચાલ્યા જાય છે ને પાણી ઉડાડતા ચેડે અમે આવા સારા જાય છે રા. તો ચલો મિત્રો, મળીએ હવે ખેતરમાં જઈને કે આજે કયું આપણે વાઢવાનું છે બાજરું. ખેતી કામ કાઠું પડે, હાથ પગ દુખે, એટલે કરેલું ના આવે એટલે દુખે ને એમ. ના ના યાર, કરી લો, ટેવ પડે જ લો ને તો ના દુખે. આપણે ક્યાં કાયમ કરું, આજનો દાડો કાલનો દાડો ભાઈ, ઓરી પાછા હતા ને આપણા કામમાંથી. તો મિત્રો, આ બાજરી વાટવાની છે મારે અને દિશુન મમ્મીને. દિશુન મમ્મી ફાઇનલી એ દાંતેડા બાતેડા ગોતી લે. ક્યાં મેલ્યા દાંતેડા?
તમે વેચ્યા, તમે નહીં વેચ્યા.
મેં નહીં મેલ્યા, અલ્પાએ મેલ્યા. અહીં ચક મેલતી જ હતી હા.
હા, પડ્યા. તો મિત્રો, આ છે આપણા દાંતેડા, આ દાંતેડા છે. મમ્મીને પકડાઈ દો, પકડો, વાટવાનું કરી નાખો.
ચાર ગયો ને પકડી.
બે હાથે ભાઈ, બે હાથે પકડીને વાટવાનું.
આ એક જ આપણું છે.
એવું એમ, સરસ સરસ. લો હેડો, કરો તાર ચાલુ કરો.
અત્યારમાં ટાઢા પડી ગયા, જેઠા કોર કોર પકડ દે.
હા, જા પોકાડવું હેડો ને ચાલ ના કર દો, ચાલો હેડો, તૈયાર થઈ રહેશે વાઢો. ગોતી લેવાનો છે એમ. એમાં દિશનમાં મેં બાજરો વાટતા હતા, વાટી જશે. લાંબામાં તો સેટિંગ લાવ્યો, મેચર મેચર સેટિંગ, સેટર સાચું સેટિંગ શું આપણે જ્યાં હતા સેટિંગ થરા લેવા સેટર. આ બાજુ મંદિર નમી ચાલ્યા જાય રહેશે. જો મિત્ર, બાજરી વાટતા હતા, એ બાજરી આખી વાઢી નાખી છે એમને અને હવે જ્યાં છે ઘેરે.